આ રાજકારણ કરતા નેતાઓએ ચેતી જવાની જરૂર છે અને આ કિસ્સો જોઈને સાંભળી લેવાની પણ જરૂર છે, કેમ કે આજ પ્રજા જ્યારે તમને વોટ આપે છે અને ચૂંટે છે ત્યારબાદ તમે છૂમંતર થઈ જતા હોય છે. પરંતુ આ જાગૃત પ્રજા છે જેમણે નગરપાલિકાના જે સત્તાધીશો હતા, કોન્ટ્રાક્ટર, એન્જિનિયર અને પાલિકાના કર્મચારીઓ કામ નહોતા કરતા તેવા તેમના આરોપ લાગ્યા અને ત્યારબાદ તે સ્થળ પર પહોંચે છે ત્યારે આ જ પ્રજા તેમને બંધક બનાવી તેમને એક હોલમાં પૂરી તાળા મારી દે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, ધારાસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય કે અન્ય કોઈ પણ ચૂંટણી હોય, આ પ્રજા જ્યારે વોટ આપતી હોય છે અને આ નેતાને ચૂંટી જે તે પ્રતિનિધિ તરીકે તેમને જે તે જગ્યાએ મોકલતી હોય છે. પરંતુ પરંપરા તેવી રહેતી હોય છે કે આ નેતાઓ મોટા ભાગે જીત્યા બાદ જે વિસ્તારના લોકો તેમને વોટ આપે છે ત્યાં જતા તો નથી અને તેમની સમસ્યા સાંભળવા માટે તેમના કાન છે તે પણ બહેરા થઈ જતા હોય છે. આવી જે ઘટના સામે આવી છે ગાંધીધામના મહેશ્વરી નગરમાં, જ્યાં સ્થાનિકો ઘણા સમયથી ત્યાં પાણી જે ભરાઈ રહ્યું હતું તે કારણસર શાળાને નુકસાન થતું હતું, પેવર બ્લોક છે તે બેસી જતા હતા. પાણીથી આ સ્થાનિકો એટલા ત્રસ્ત હતા કે આ પાણી તેમના ઘર સુધી જતું રહેતું હતું, પરંતુ આ સ્થાનિક જે સત્તાધીશો હતા તેમના કાન બહેરા થઈ ગયા હતા અને તેમની આંખે તેમને દેખાતું નહોતું. અને ગઈકાલે જ્યારે આ સત્તાધીશો, કોન્ટ્રાક્ટર અને કર્મચારીઓ આ મહેશ્વરી નગરની વિઝિટે જાય છે ત્યારે આ સ્થાનિકો એટલા ત્રાસી ગયા હતા કે આ લોકોને બંધક બનાવી દે છે. કેટલાક વિઝ્યુઅલ જે આપ જોઈ રહ્યા છો તે સાથે સ્થાનિકે આ બાબતે ટૂંકા શબ્દોમાં શું કહ્યું તે પણ આપ સાંભળી લો.
શું નામ છે તમારું?
પૂનમભાઈ.
એ નગરપાલિકા નગરમાં જે
સૌથી તો પહેલે સાહેબ એમ જણાવીએ કે અમારા વરસાદી નાલા જો માતંગદેવ રોડ, લુણંગદેવ રોડ એ વર્ષોથી બંધ પડ્યા છે, એના માટે દબાણ છે ને કેટલીક વાર અમે રજૂઆત કર્યા છીએ. અમે રજૂઆત કરી કરી અમે થાક્યા, અમને કે આ થઈ જશે થઈ જશે, હજી સુધી એનો ઉકેલ નથી આવતો. હું એના માટે ગટર લાઈન નાખી દીધી છે ને ટાઉન પ્લાનિંગ સિટી છે ગાંધીધામમાં, આખી ગાંધીધામ ટાઉન પ્લાનિંગ એટલો દબાણ પડ્યો છે માથે રોડ માથે એ લોકોના.
આ સ્થાનિકોએ ત્યાંના ચીફ ઓફિસર છે તેમને પત્ર લખી તેમની સમસ્યા છે તેને જાણ પણ કરી છે, તેમ છતાં તેમની સમસ્યા છે તેનું નિરાકરણ વારંવાર કહેવા છતાં નથી આવતું. તેઓ કહી રહ્યા છે કે વરસાદનું પાણી ભરાઈ જાય છે તે કારણસર શાળાને નુકસાન થાય છે, પેવર બ્લોક છે તે બેસી જાય છે, તેમજ આજે રોડ પણ બનાવવામાં આવ્યા છે તે પણ હલકી ગુણવત્તાના છે, એના રેડ તૂટી જાય છે, એના કોન્ટ્રાક્ટરો છે તેમણે ભ્રષ્ટાચાર આદર્યો છે તેવા પણ તેમના આરોપો છે. હવે જોવાનું તે રહેશે કે આજે સત્તાધીશો છે આ મહેશ્વરી નગરના જે લોકો ત્રાહિમામ જે સમસ્યાથી થયા છે તેનું નિરાકરણ ક્યારે લાવે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.